કે મહત્વાકાંક્ષા એટલી બધી ના હોય કે જેથી કરીને પોતાનું અસ્તિત્વ ખતમ થઈ જાય, સમાજનું અસ્તિત્વ ખતમ થઈ જાય. પણ ભલે મરચું રોટલો મળતો હોય પણ સમાનનો મરચું રોટલો સારો. આ ભાઈને બધું જ લઈ લેવું છે, સરકાર લઈ લેવી છે, બધું જ, આર્થિક મજબૂત થઈ જવું છે અને સમાજનું જે થવું એ થાય. વાત કરવાની સમાજની અને મહત્વ વ્યક્તિગત છે. એટલે એ લોકોના વિચારમાં એટલી બધી ખોટ છે કે અહીંથી લઈ લઉં, અહીંથી લઈ લઉં, આમ કરી નાખું, તેમ કરી નાખું. વારંવાર છાસવારે છાસવારે આખી ગુજરાતની ઠાકોર સમાજે અલ્પેશભાઈ ઠાકોરને એમના અધ્યક્ષ બનાવ્યા, ભગવાન બનાવ્યા, પરંતુ ભગવાનનો જે ચહેરો હતો એ ખુલાઈને આમ હટી ગયો એટલે ખબર પડી સમાજને કે ખરેખર આ વ્યક્તિ કોણ છે. ઘણું બધું માન સન્માન આપ્યું, પણ સમાજનો જે દ્રોશ કર્યો છે અને સમાજની જે વારંવાર આવા નાટકો કરી અને સમાજની જે ઇજ્જત ઉછાળી રહ્યા છે, એમ સમાજની ઇજ્જત ઓછી થઈ રહી છે. મહત્વાકાંક્ષા માણસ જે હોય, જેને મહત્વાકાંક્ષા મોટી હોય અને મહત્વાકાંક્ષા સિવાય બીજાનો કોઈ ધંધો ના હોય, એ આબરૂ ઇજ્જત નેવે મૂકી અને સમાજને નેવે મૂકી અને એ કોઈ પણ વ્યક્તિ હોય, જે મહત્વાકાંક્ષી વધારે પડતો વ્યક્તિ હોય, એ પોતાનું જ વિચારે, ચાહે ભારતીય જનતા પાર્ટીમાં જાય કે કોંગ્રેસમાં રહે કે બીજું ત્રીજું કંઈ કરે, એથી કોઈ મતલબ નથી. એને એમને માત્ર ને માત્ર એમને એમના સ્વાર્થ સિવાય બીજું કોઈ પડી નથી, એટલે એમના પૂરતું જ એ કરે છે.